તો એમ કહેવાય કે અમે આવ્યા બે માંગરોળ ગઢવીરાજમાં ચા પીધું અને ચા પીને હવે વિપુલનું કહેવાનું એમ છે કે ક્યાં જવું આપણે?
સંદવાણા મંડપમાં.
સંદવાણા મંડપમાં. કેમ છો, મજામાં? ચામાં બહુ મજા આવી ગયો. તમે જ બનાવો? મસ્ત મજાની પીસી દીધી હો, મને બહુ મજા આવી. અને આપણે તો આમ તો સમજી લઉં ને કે હું નવરાત્રી દીનો અહીં ચા પીવા આવું, માંગરોળમાં આવું ને તો તમારી ચા પીવા સ્પેશિયલ આવું. બહુ ગઢવીરાજમાં ચા પીતી અને ચા બને હો. જો આ ચા બને સરસ મજાની, કડક અને મસ્ત મજાની. હું તો અહીં કેટલા સમયથી આવું અને અહીં નીકળીએ એટલે આપણે ચા પીવાનું મન થઈ જાય એવી ચા બને. તમને એમ લાગતું હોય કે ક્યાં છે, તો આ છે માંગરોળ કેશોદ સોકડી વે ગઢવી રાસ. સાથે મોજ હામિયાની. જોઈ શકો છો મિત્રો, કેટલો આનંદ છે. આ આખી સંદવાણા ગામની મોજ છે. સંદવાણામાં એમ કહેવાય કે હળેરાટી બોલે રામદેવ પીરના મંડપ છે. અત્યારે ફૂલ તૈયારી ચાલુ છે. તો મજામાં ને? કેમ છો બધા, મજામાં ને? દિનેશભાઈ ને આપણે હીરાભાઈ છે. અટાણે સંદવાણામાં ફૂલ તૈયારી ચાલુ છે મંડપની. તો આ તમે આખો શણગાર જોઈ શકો છો ને ફૂલ તૈયારી ચાલુ છે અત્યારે સંદવાણામાં. તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આખું બતાવવાનો છે. આ અહીં પડ્યું, આ બધી ધજાઓ, આખી ધજાઓ છે ને આખી સોગઠમાં શણગારવાની છે. આખો શણગાર જ પડ્યો. આખો સોગઠનો શણગાર છે. પણ છે અહીં શણગારમાં, જોઈ શકો છો. અને આ પડ્યા એ નાળા છે આખા. કેમ છો, મજામાં ને? કેવી મજા આવી સંદવાણામાં? બાપાની આ સોગઠની તૈયારી થાય ને, રામદેવ પીર બાપાના મંડપની, એમ કહેવાય કે આખી સોગઠની તૈયારી થાય ને, તો બને એટલા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તમને એમ થતું હોય કે આ શું છે, તો આ આખી સોગઠ છે અને સોગઠની અત્યારે ફૂલ તૈયારી થાય અને હું તમને આખી તૈયારી થઈ જાય હતી પછી બતાવી આખો વિડીયો. આ છે સ્તંભ, આ સ્તંભ છે આખો. ભાઈબંધ એક ભેરો થઈ ગયો અને સંદવાણા છે મંડપમાં ને મંડપની મોજ લઈએ. તો હવે અહીં આવ્યા હતા, દિનેશભાઈને મળ્યા, તમને બતાવ્યા. તો બને એટલા વિડીયો બન્યા. ફૂલ તૈયારી થાય આ છે ડાલીબાઈની ઝૂંપડી. આ એમ કહેવાય કે આપણે મંડપમાં દોરી બાંધવાની હોય, દોરીની એમ કહેવાય કે ઝૂંપડી હોય અને આ સત્સંગ ચાલુ હોય. ચંદવાણા રામદેવ પીર બાપાનું મંદિર છે, તો આપણે મંદિરે આવી ગયા દર્શન કરવા. આપણે આવી ગયા સંદવાણામાં અને છે આજે મંડપમાં, તો મંડપની મજા લઈએ. બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. ને હવે આવી ગયા કટલેરી બજારમાં, તો હવે આડી જવાનો છે સગડોળ ને બધીમાં, બને એટલા બન્યા રહેજો. વરસાદ આવે હવે શું થાય. તરબૂચનું આખું ટ્રેક્ટર વેસાયું. આખી આ બજાર છે, પાણીપુરી ને ગોલા ને બધી છે આમાં. ફૂડ બોલાવે બધા. આપણા જ ઘરના આવી ગયા ખરીદી કરીને. સાંજીમાં ગીતા ભોઈને બધાય છે આખા છોકરાને વિભાગમાં. તો હું તમને આગળ સગડોળ વિભાગ આખો બતાવું કે મંડપમાં શું હોય. બને એટલા બન્યા રહેજો. આડી હું જાઉં આખું તમને સગડોળ ને બધી બતાવું. આમાં બાળકો જમ્પિંગ કરે. એટલે કેમ છો બધા, મજામાં જ ને? સંદવાણામાં કેવી મજા લીધી મંડપ? ફૂલ તૈયારી છે કા મંડપની? આ હોળીની મજા છે. લોકો રાતના બહુ બહુ બે છે. આ લોકો એમ કહેવાય કે બ્રેક ડાન્સની મોજ મારે, સરખા હોય બ્રેક ડાન્સ. મોટામાં મોટું આ સગડોળ છે, તમે જોઈ શકો છો. આ બાળકો માટેની નાની ચકડી છે. મોટું સગડોળ હાલે અત્યારે. આ એની રેન્જ છે મિત્રો. તોય લોકોને કઈ જાતની બીક નથી અને મોજ માણે છે બહુ સારી રીતે. આજે સંદવાણામાં મોજ લે મંડપની. યાર પડી સકડી. આ ટ્રેન છે, આ ચકેડી છે. જોગમાયા water tanker. ભાઈ, આપણો પાણીનો કોન્ટેક્ટ કરવો હોય તો નંબર બોલો તો.
9316775758.
રાઈટ. આ કપડા સ્ટોર છે આખું. તો એમ કહેવાય કે આપણે આજે છે સંદવાણામાં અને મંડપની મજા લઈએ અને બંને એટલા વિડીયોમાં બન્યા રહેજો. તો હું તમને આજે એમ કહેવાય કે કટલેરી બજારમાં આવ્યો તો આગળ તમને કટલેરીનું થોડુંક બતાવું. આખો આ ફૂલ સ્ટોર છે સરસ મજાનો, તમે જોઈ શકો છો મિત્રો કે કેવા છે ફૂલ મસ્ત મજાના. તો આ ક્યાં છે? તો કે ચંદવાણા છે મંડપ ને મંડપમાં છે આખું. બહુ સરસ છે ફૂલ, એકદમ મસ્ત મજાના.
તો આખી એકદમ સરસ મજાની અને એમ કહેવાય કે લાકડાની આઈટમ છે બધી બનાવેલી, અને આમ થોડીક કિંમતી હોય છે પણ બહુ સરસ અને સારી હોય. આપણા ઘરમાં શોકેસ અને કબાટમાં રાખવા માટેની છે. તો તમે આખું આ જોઈ શકો છો ને આ તમને એવું હોય છે કે ક્યાં છે, તો કે આપણે સંદવાણાના મેળામાં છે ને મેળામાં ભાઈ આવ્યા વેસવા. કૃષ્ણ અને રાણી રૂક્ષ્મણીજીની મૂર્તિ અને બીજી પણ અન્ય સરસ મજાની મૂર્તિઓ છે, બહુ જોરદાર. ભગવાન કૃષ્ણ અને રાણી રૂક્ષ્મણીજીની મૂર્તિઓ એકદમ સરસ મજાની હો. નો ફૂલ શણગારની તૈયારી ચાલુ છે. ચાંદવાણા મંડપમાં આવ્યા ને બધી અહીં એમ કહેવાય કે થંભે ફૂલ તૈયારી છે ને અમે પૂગી ગયા મંડપ કરીને અહીંથી હવે ઘેર નીકળવાના છે. આખી તૈયારી જ ચાલુ છે. બહુ સરસ મજાનું કામ છે અને બહુ સરસ તૈયારી ચાલુ છે.